હાલો ફ્રેન્ડ્સ, Mahantam Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચણાની દાળ. તેના માટે મેં 1 કપ નાનો ચણાની દાળ લીધી છે. તેને 2થી 3 પાણી ધોઈ લઈશું આવી રીતે મસળીને, જેથી અંદર કચરો હોય તે નીકળી જાય. 3 પાણીએ ધોઈ લેવાની મસળીને. પછી પાણી નિતારી અને કાઢી લઈશું. હવે આપણે 2 ગ્લાસ બીજું પાણી ઉમેરી અને બાફવા મૂકીશું. 2 ગ્લાસ પાણી ઉમેર્યા પછી અડધી ચમચી આપણે મીઠું ઉમેરીશું. કુકરનું ઢાંકણ બંધ કરી અને ગેસ ઉપર મૂકીશું અને ગેસ શરૂ કરીશું અને 4થી 5 વિસલ આપણે વગાડી લઈશું. અહીંયા 4થી 5 વિસલ થઈ ગઈ છે. એ જોઈ લઈશું કે આપણી દાળ ચડી છે કે નહીં. તો જો આપણી દાળ સરસ ચડી ગઈ છે. જો આમ હાથથી દબાવીએ તો દબાઈ જાય છે. આવી સરસ દાળ ચડવા દેવાય ને હવે આપણે એક બાઉલમાં વઘાર કરીશું. ગેસ ઉપર મૂકી ગેસ શરૂ કરીશું અને 2 પાવડા તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે 1 ચમચી રાઈ ઉમેરીશું, 1 ચમચી આપણે જીરું ઉમેરીશું. ગેસ ધીમો કરીશું અને 2 તજના ટુકડા અને 2 બાદિયાના ટુકડા અને 2-3 લવિંગ ઉમેરીશું. અહીંયા 2 તમાલપત્ર ઉમેરીશું અને 1 લાલ સૂકું મરચું ઉમેરીશું અને 5થી 7 આપણે મીઠા લીમડાના પાંદ ઉમેરીશું. હવે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. જો તમે લસણ ખાવશો તો લસણ ઉમેરજો અને કાંદા ખાવશો તો કાંદા પણ ઉમેરી શકાય. હવે આપણે વઘારને બધું બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે 1 ટમેટાના ઝીણા કટકા કર્યા છે તે ઉમેરીશું અને કટકા ટમેટા આપણા બરાબર સડી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. જો આપણા ટમેટા બરાબર સડી ગયા છે, જો આમ દબાવીએ તો દબાઈ જાય છે, એવા સરસ સડીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે જે દાળ બાફીને તૈયાર રાખી હતી તે ઉમેરી દઈશું. પાણી હોતી આપણે આને નિતારવાની નથી, પાણી હોતા રેડી દેવાની છે અને વઘાર સાથે હલાવી લઈશું. અડધી ચમચી હળદર ઉમેરીશું, 1 ચમચી આપણે 1.5 ચમચી જેટલું મરચું ઉમેરીશું અને ગરમ મસાલો અને 1 ચમચી ધાણા જીરું ઉમેરીશું. આ છે આપણે આમચૂર પાવડર તે ઉમેરીશું ને અડધી ચમચી આપણે ખાંડ ઉમેરીશું. ખાંડ ન ઉમેરવી તો ગોળ પણ ઉમેરી શકાય. હવે આપણે બધું વઘાર સાથે દાળ મિક્સ કરી લઈશું.
અહીંયા આપણે ફૂલ ગેસ ઘડીક રાખવાનો છે, જેથી કરીને આપણી દાળ બરાબર ઉકળી જાય. જો આપણી દાળ સરસ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. આપણે એને ફરીવાર હવે હલાવી લઈશું. આવી રીતે આપણે હલાવતા રહીશું એટલે આપણી દાળ ઉકળીને સરસ તૈયાર થઈ જશે. આ દાળ ખાવામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. આપણે આને રોટલો, રોટલી, પૂરી કે ભાખરી સાથે પણ લઈ શકાય. હવે આપણે લીલા ફ્રેશ ધાણા ઉમેરીશું અને હલાવી લઈશું. તમે રેસ્ટોરન્ટનું શાક પણ ભૂલી જાઓ એટલી ટેસ્ટી આ દાળ બને છે. જ્યારે ઘરમાં કંઈ પણ શાક ન હોય ત્યારે આ દાળ બનાવી શકાય. ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. નાના મોટા બધા જને ભાવે છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી અને રસપ્રદ વાનગીઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વાદિષ્ટ ભોજન માણતા રહો.